પાદરાના મુજપુર ગંભીરા મહીસાગર બ્રિજ દુર્ઘટના બાદ વાહન વ્યવહાર બંધ થતાં વેપાર ધંધાઓ સહિત શિક્ષણ પર પણ અસર જોવા મળી હતી, પરંતુ શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે તે માટે તાત્કાલિક નક્કર પગલાં લીધા છે. વાત કરીએ તો પાદરા તાલુકાના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી મહીસાગર બ્રિજ પર થઈ ગંભીરા બ્રાહ્મણ ગામની સ્કૂલમાં અભ્યાસ કરતા 94 વિદ્યાર્થીઓને પણ શાળાએ અભ્યાસ અર્થે જવાનું બંધ થયું હતું, જેથી શિક્ષણ વિભાગ દ્વારા તમામ વિદ્યાર્થીઓનું પાદરા તાલુકાની વિવિધ શાળાઓમાં એડમિશન કરી દેવામાં આવ્યા છે. જે સમગ્ર મામલે આજે વડોદરા જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા આ તમામ વિદ્યાર્થીઓને મળી તેમના અભ્યાસ બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. ત્યારે સૌથી મહત્ત્વની માહિતી જે મળી છે તેમાં આ વિદ્યાર્થીઓની સ્કૂલે સવારે જતા હતા, પરંતુ દુર્ઘટનાના એક દિવસ અગાઉ જ તેઓની શાળાનો સમય બપોરનો કરી દેવામાં આવ્યો હતો, જ્યાં શિક્ષણ વિભાગે પણ ભગવાનનો આભાર વ્યક્ત કર્યો છે. પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ, PADRA 24.
મારું નામ તળપદા પૂર્વાબેન વિષ્ણુભાઈ છે. હું સરદાર પટેલ વિદ્યાલયમાં બામણગામ ગંભીરામાં ભણતી હતી. ત્યાંથી હું ભણતી હતી ત્યારે સવા 2-3 દિવસ, એક દિવસ પહેલાં અમારી સ્કૂલનો સમય 10થી 5નો થઈ ગયો. ત્યાં પછી અમે ભણવા હાલ ચિંતિત હતા કે અમારો અભ્યાસ બગડશે, એટલા માટે અમે આ સર્વોદય ઉત્તર બુનિયાદીમાં અમે એડમિશન લઈ લીધું. મારી ફ્રેન્ડ પણ હતી બધી, એ પણ બીજા એડમિશન લઈ લીધું. અમારા અહીંયા આગળ 40 બાળક વિદ્યાર્થીઓ ભણવા આવે છે.
ટોટલ કેટલા વિદ્યાર્થીઓ ત્યાં જતા હતા?
94.
એ લોકો ક્યાં છે અત્યારે બીજા?
બીજી બધી સ્કૂલોમાં છે.
જાનકીબેન મંગળભાઈ છે. હું ગંભીરા સરદાર પટેલ વિદ્યાલયમાં જતી હતી અભ્યાસ કરવા, પરંતુ પુલ તૂટવાના હોનારત બાબતે અમારો અભ્યાસ બગડ્યો અને ત્યાંથી સરનો ફોન આવ્યો કે એ બાજુની નજીકની સ્કૂલમાં એડમિશન તમને મળી જશે. અને અમારી જોડે કુલ 94 વિદ્યાર્થી હતા, એમાંથી અહીંયા 40 બાળકોએ એડમિશન લીધું.
કઈ સ્કૂલમાં તમે લોકો એડમિશન લીધું છે?
સર્વોદય ઉત્તર બુનિયાદી મહુવડ.
તમારી જોડે કેટલા વિદ્યાર્થીઓ હતા?
94, એમાંથી 40 અહીંયા એડમિશન લીધું છે.
આ જ્યારે દુર્ઘટના બની એના કેટલા દિવસ આગળ તમારી સ્કૂલનો ટાઈમ બદલાયો?
એના એક દિવસ પહેલાં જ અમારી સ્કૂલનો ટાઈમ બદલાઈ ગયો, 10થી 5નો થયો.
હું રાજેશ ભગવાનદાસ અમીન, આચાર્ય શ્રી શ્રી આરબી પટેલ વિદ્યાલય ભોજ. ગંભીરા બ્રિજ દુર્ઘટના આપણે સૌ જાણીએ જ છીએ, પણ અતિ મહત્ત્વની વાત કે 2 દિવસ પહેલાં જ શ્રી સરદાર પટેલ વિદ્યાલય ગંભીરા, જે મોર્નિંગ સેશનમાં ચાલતી, સવારની પાળીમાં ચાલતી હતી, 2 દિવસ પહેલાં જ એનો ટાઈમ બદલાયો. એટલે હું ભગવાનની આભાર માનું છું કે આ મારા પાદરા તાલુકાના 94 બાળકોનો જીવ બચ્યો. કેમ તો કે ગંભીરા દુર્ઘટના સવારે 7:20 કલાકે થઈ અને બાળકોને જો સવારની સ્કૂલ હોત તો જવાનો પણ ટાઈમ એ જ ઇક્વલ છે. એટલે જો પાળી ના બદલાઈ હોત તો આ બાળકોનો પણ જીવ જોખમમાં કદાચ મુકાયો હોત. એટલે એવું કહી શકું કે ભગવાનનો એક આભાર માનીએ. સાથે સાથે ધંધા રોજગારને તો અસર થઈ, ધંધા રોજગાર તો પહોંચી વળાશે, પણ ભારતનું ભવિષ્ય શિક્ષણ, એ શિક્ષણને જો અસર થાય તો બાળકોનું ભવિષ્ય અંધકારમય થાય. અને આ અંધકારમય ન થવા દેવા માટે અમારા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના વડાશ્રી પાંડે સાહેબ, વણઝારા સાહેબ અને ટીમ દ્વારા સતત માર્ગદર્શન આપ્યું. પાદરા તાલુકાની બાળકોના રહેવાસ રહેઠાણની નજીક જે પણ શાળાઓ છે એ શાળાના આચાર્યશ્રીને કહ્યું કે ભાઈ, ડોક્યુમેન્ટ વગર પણ આપણે એડમિશન આપો અને બાળકોને ભણાવો. આજે અમે મવડ સ્કૂલની મુલાકાત લીધી, ત્યાં 39 વિદ્યાર્થીઓને એડમિશન આપ્યું છે. 39 વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂ તો ખૂબ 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 ખુશખુશાલ હાલતમાં હતા અને એકદમ સંતોષકારક હતા. અને વિદ્યાર્થીઓ છોકરીઓના પણ ઇન્ટરવ્યૂ લીધા કે સાહેબ, અમારું ભવિષ્ય ના બગડ્યું એ જ તમારો આભાર છે, અમે આ સદાય ઋણી રહીશું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ ઉમંગભાઈ પટેલ, એસવીએસ કન્વીનર, પ્રેમાનંદ શાળા વિકાસ સંકુલ, પાદરા કરજણ. ગંભીરા બ્રિજ દુર્ઘટના જે થઈ એ ખૂબ દુઃખદ ઘટના હતી. ધંધા રોજગારને ખૂબ મોટી અસર થઈ. ધંધા રોજગારને તો આપણે બીજી કોઈ રીતે સરભર કરી શકીએ, પણ બાળકોનું ભવિષ્ય, જે ભારતનું ભવિષ્ય છે, એને ધ્યાનમાં રાખીને એ સ્કૂલના આચાર્યએ આણંદ જિલ્લામાં વાત કરી અને આણંદ જિલ્લાના કલેક્ટર સાહેબે બરોડા જિલ્લાના કલેક્ટર સાહેબ જોડે રજૂઆત કરીને અહીં આગળ બાળકોને નજીકની આજુબાજુની શાળાઓમાં, મહુવડ છે, ડબકા છે, એવા લગભગ 94 વિદ્યાર્થીઓને, જો તમને ચોક્કસ ડેટા સાથે જણાવું તો મુજપુરના 56 બાળકો હતા, એકલબારાના 8 બાળકો, ડબકાના 10 બાળકો, મહુવડના 12 અને નવાપુરા ગામના 8 બાળકો થઈને ટોટલ 94 બાળકો હતા. એ બધા જ બાળકોને અલગ અલગ શાળાઓમાં, એમને નજીક પડતી શાળાઓમાં એડમિશનની પ્રક્રિયા થઈ છે, જેમાં જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દ્વારા ખૂબ સારો સહકાર મળ્યો. એમણે ખૂબ સરસ રીતે સરાહનીય કામગીરી કરી અને બાળકોનું ભવિષ્ય ન બગડે એ સંદર્ભે કામગીરી કરીને અત્યારે અહીંયા આગળ આ શાળામાં એડમિશનની પ્રક્રિયા કરેલ છે. મહુવડની શાળામાં બાળકોને એડમિશન અપાયેલું છે, ડબકાની શાળામાં અપાયેલું છે, વડુની શાળામાં અમુક બાળકોને અપાયેલું છે. જે શાળાની અંદર જે પ્રવાહ ચાલતો હોય અને બાળકો જે શાળામાં ભણવા માંગતા હોય ને એમના ઘરની નજીકની શાળાઓ હોય, એ શાળાઓમાં એડમિશન અપાયેલું છે. બધા જ બાળકોને અત્યારની તારીખે બધા જ બાળકોને એકવાર ભણવાની પ્રક્રિયા ચાલુ થઈ ગયેલી છે કે એના ડોક્યુમેન્ટેશનની પ્રક્રિયા જે છે એ કેટલાક બાળકોની હજુ બાકી છે. એ પોતાની જૂની શાળામાંથી એલસી લઈને અહીંયા આગળ આવે છે અને એમને અહીંયા આગળ પ્રવેશ આપવાની પ્રક્રિયા ચાલુ છે. આજે લગભગ જે શાળાઓમાં